mahesana ના શક્તિપીઠ બહુચરાજી ખાતે આજથી ત્રિદિવસીય ભાતીગળ મેળાનો શુભારંભ થયો. ચૈત્રી પૂનમ એટલે મા બહુચરનો પ્રાગટ્ય દિવસ. મા બહુચરના ધામમાં શક્તિ, ભક્તિ અને આરાધનાનું પર્વ ઉજવાશે. શક્તિપીઠ બહુચરાજીમાં ત્રિદિવસીય મેળામાં મોટી સંખ્યામાં માઈ ભક્તો ઉમટી પડશે. ત્રિદિવસીય મેળામાં 10 લાખથી વધુ માઈ ભક્તો મા બહુચરના દર્શન કરશે. અહીં આવનાર યાત્રિકો માટે જિલ્લા વહીવટી તંત્ર સજ્જ બન્યું છે. માઈ ભક્તો માટે આરોગ્ય, ST સેવા તેમજ ભોજનની સુંદર વ્યવસ્થા કરવામાં આવી છે. જો કે હીટવેવને ધ્યાનમાં રાખતા તેની સામે રક્ષણ મેળવવા માટે કુલર તેમજ સ્પ્રિંકલ્સ લગાવવામાં આવ્યા છે.
સર, બહુચરાજી ખાતે ત્રિદિવસીય ચૈત્રી ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું છે. આજે મેળો ખુલ્લો મુકાયો છે, શું કહેશો?
આપણે સૌ જાણીએ છીએ તેમ આદ્યશક્તિમાં બહુચરાજી માતાની આ પવિત્ર ભૂમિમાં દર વર્ષે જેમ માતાજીનો પ્રાગટ્યોત્સવ હોય એ પ્રમાણે આ વર્ષે પણ તારીખ 10, 11, 12 એપ્રિલ 3 દિવસ સુધી બહુચરાજી ખાતે માં આદ્યશક્તિ બહુચરાજી માતાના સાનિધ્યમાં જ્યારે લાખો શ્રદ્ધાળુઓ, યાત્રાળુઓ અને માઈ ભક્તો આવતા હોય ત્યારે આપણે ટ્રસ્ટ વતી અને વહીવટીતંત્ર વતી આપણી સૌની પણ ફરજ બને છે અને એના માટે જ આજે છેલ્લી 15 દિવસથી આપણે અહીંયા જિલ્લાનું સમગ્ર વહીવટીતંત્ર, સૌ પદાધિકારીશ્રીઓ, ધારાસભ્યશ્રી, અહીંયાના સૌ પદાધિકારીઓ સાથે રહી અને આવનાર યાત્રાળુઓને આપણે ખૂબ જ સારામાં સારી સગવડ આપી શકીએ એ પ્રમાણેનું આયોજન કર્યું છે. આયોજનની વિગતે વાત કરું તો બે તબક્કામાં અમે મિટિંગો કરી, પદાધિકારીઓને પણ સાથે રાખ્યા, એમના પણ સૂચનો લીધા, ગામના આગેવાનો, વેપારી મંડળો એમને પણ સાથે રાખ્યા અને આવનારા જે લોકો છે વિવિધ રસ્તા ઉપરથી આવે છે, માની લો કે સુરેન્દ્રનગર જિલ્લા તરફથી આવતા હોય, અમદાવાદ તરફથી આવતા હોય, મહેસાણા તરફથી આવતા હોય, તો જ્યારે આવે હીટવેવનો એક તો સમય ચાલી રહ્યો છે ત્યારે તમામની આરોગ્યની સેવાઓ જળવાય એને આપણે પ્રાધાન્ય આપ્યું છે. સાથે સાથે ટ્રાફિકની સમસ્યા કોઈ ના ઉદ્ભવે, લોકોનું આરોગ્ય જળવાઈ રહે, સાફ સફાઈ પણ જળવાઈ રહે, ટ્રાફિકના કોઈ પ્રશ્નો ના આવે અને આરોગ્યપ્રદ લોકોને અહીંયા જે કંઈ સુખ સગવડો મળે, સાથે સાથે આનંદ પ્રમોદ પણ લોકો કરી શકે એવું આપણે આયોજન કર્યું છે. ગામમાં પૂરતી સફાઈ રહે, સાથે સાથે લોકોને સાંસ્કૃતિક કાર્યક્રમનો પણ અહીંયા લાભ લે, આવનારા યાત્રિકો અહીંયા રોકાય અને એમને એક રિફ્રેશમેન્ટ મળે ત્યારે સાંસ્કૃતિક કાર્યક્રમનું પણ આપણે આયોજન કર્યું છે. ટૂંકમાં લોકોની તમામ પ્રકારની સગવડો જળવાય એ રીતે વહીવટીતંત્રએ સાથે મળી અને આપણે આયોજન કર્યું છે અને એ નિમિત્તે આજે આપણે અહીંયા સાથે રહી આજે બહુચરાજીના માન્ય ધારાસભ્યશ્રી પણ આપની વચ્ચે ઉપસ્થિત છે, સૌ પદાધિકારીઓ, અધિકારીઓ છે, એ સૌની ઉપસ્થિતિમાં આજે આપણે ત્રિદિવસીય લોકમેળાનું, ચૈત્રી મેળાનું આપણે આજે ઉદ્ઘાટન કર્યું છે.
સર, આ પ્રસંગે ખાસ કેટલા પોલીસ કર્મીઓ ઉપસ્થિત રહેશે અને આરોગ્યલક્ષી શું સુવિધાઓ છે અને કેટલી બસો વિશેષ મૂકવામાં આવી છે?
તબક્કાવાર વાત કરું તો આરોગ્યલક્ષી સુવિધામાં અત્યારે આપણે આવનારા જે મેં હમણાં અગાઉ વાત કરી એ પ્રમાણે તમામ રૂટ ઉપર આરોગ્યની આપણી ટીમો, ખાસ કરીને જે જરૂરી મેડિકલ જરૂર સારવાર હોય એની દવાઓ, ઇવન આ વખતે ક્યાંક રાત્રે સાપ કરડવાના પણ જો કોઈ કિસ્સા બને તો એન્ટીવેનમ એની પણ આપણે આયોજન કર્યું છે. ORS tablet પણ રાખી છે. મેક્સિમમ મેડિકલ કેમ્પનું આયોજન કર્યું છે. ઇવન અહીંયા માતાજીના મંદિર પરિસરમાં પણ આપણે આયોજન કર્યું છે. પોલીસ બંદોબસ્તની વાત કરું તો લગભગ 3 ડીવાયએસપી, 7 પીઆઈ અને લગભગ બીજા 401 જેટલા પોલીસનો સ્ટાફ 3 દિવસ અહીંયા ખડે પગે રહી અને માઈ ભક્તોની સેવામાં અને સાથે સાથે કાયદો વ્યવસ્થાની જળવાય એવું આયોજન કર્યું છે. આવનારા સમયમાં અને આજુબાજુના ગામોમાંથી લોકો પણ અહીંયા સરળતાથી આવી શકે, જઈ શકે એના માટે ગામમાં ખુલ્લા જ્યાં પ્લોટો હતા ત્યાં આપણે પૂરતી પાર્કિંગની વ્યવસ્થા કરી છે અને ST તંત્ર દ્વારા લગભગ 573 જેટલી ટ્રીપોનું આયોજન કર્યું છે, જેથી કરીને યાત્રાળુઓને પણ આવવામાં સરળતા રહે.
ત્રિદિવસીય ચૈત્રી ઉત્સવનો આજથી શુભારંભ થયો છે. શું કહેશો, શું વિશેષ આયોજન કરવામાં આવ્યું છે તંત્ર તરફથી?
ચુવાડ પંથકમાં મા બહુચર બિરાજમાન હોય, ચાર જિલ્લાની ભેટે આ મંદિર અને માના એક દર્શન કરવા માટે આજુબાજુના લગભગ 100-200 ગામડાઓ અહીંયા દર્શન કરવા આવશે. એની ધ્યાન રાખી અને એની સરકારે વ્યવસ્થા કરી છે, વહીવટે વ્યવસ્થા કરી છે. સાથે સાથે યાત્રિકોને વિનામૂલ્યે ભોજન મળે, આરામ મળે, આરોગ્યની સગવડતા મળી રહે એવી વ્યવસ્થા તંત્ર તરફથી કરવામાં આવી છે. ખાસ કરીને ઉનાળો છે, ગરમીનું વધારે પ્રમાણ હોવાથી અહીંયા મંડપમાં ફુવારા સિસ્ટમ પણ રાખવામાં આવી છે. એનાથી ગરમી ઓછી લાગે, માના દર્શન શાંતિથી દર્શન થાય અને મેળાનો આનંદ માણે એ માટેની તંત્રએ પૂરેપૂરી વ્યવસ્થા કરી છે.